પાટડીના એડવોકેટ દર વર્ષે પોતાની લગ્નતિથિએ નિરાધાર બાળકીઓને શિક્ષણ કીટ આપે છે. Story report by Minhaj Malik, Surendranagar.
મારી સાથે નાનુબા સ્કૂલના આચાર્ય સાહેબ અત્યારે છે. આજે એડવોકેટ શ્રી જેસલભાઈને મેરેજ યુનિવર્સિટી કે આજે દીકરીઓને આજે પ્રોત્સાહન રૂપે કે નામ આપી રહ્યા છે, બદલ સાહેબ શું કહેવું છે અને કેટલા ટાઈમથી આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે?
જી, ધન્યવાદ. સૌથી પહેલાં તો હું અમારા પરમ મિત્ર અને ભારત સરકાર નોટરી શ્રી જેસલજીને અભિનંદન એટલા માટે પાઠવીશ કે છેક બે હજાર પંદરથી જ્યારથી મેં અહીંયા આચાર્ય તરીકે કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી જેસલજીભાઈ વકીલ અમારી શાળા સાથે હરહંમેશ રહ્યા છે અને દર વર્ષે એમની એનિવર્સરી પૂર્વે એમનો વણ માંગ્યો અમારી સાથે ફોન આવી જાય છે અને તરત જ યાદ કરે છે કે ભાઈ સાહેબ, આપણી સ્કૂલમાં આવી દીકરીઓ કેટલી છે. જ્યારે લોકો આજના જમાનામાં લોકો જે છે એ પોતાની બર્થડે એનિવર બર્થડે એનિવર્સરી કે લગ્ન એનિવર્સરી એ કંઈક અલગ રીતે ઉજવતા હોય છે કે હોટેલોમાં જઈને કે બીજી રીતે હરવા ફરવા જઈને એમાં ખર્ચ કરતા હોય છે. પણ અમારા મિત્ર શ્રી જેસલજીની જે વિચારસરણી છે એ કંઈક અલગ જ છે. એ દીકરીઓ સાથે રહીને અને ખાસ કરીને જે જરૂરિયાતમંદ દીકરીઓ જે છે એવી દીકરીઓ સાથે એ પોતાના આ જીવનની અમૂલ્ય ક્ષણને એ શેર કરતા રહ્યા છે. એ બદલ એમને ખૂબ ખૂબ નાનુ બાપા કન્યા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ.
ઓકે. મારી સાથે અત્યારે પાટડી તાલુકાના નામાંકિત વકીલ જેસલજી ઠાકોર નોટરી સાહેબ, જે હંમેશા ક્યારે ક્યારે સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા આગળ હોય છે. સાહેબ, તમે નાનુબા સ્કૂલની નિરાધાર બહેનોને કેટલા ટાઈમથી તમે આ દાન આપી રહ્યા છો, યોગદાન આપી રહ્યા છો?
છેલ્લા સાત વર્ષથી હું નાનુ બાપા કન્યા શાળાની અંદર જે નિરાધાર દીકરીઓ છે, જેને મા બાપ નથી, એવી દીકરીઓને હું શૈક્ષણિક કીટ, યુનિફોર્મ સાથે આખી પૂરી કીટ આપું છું.
આની પાછળ વકીલ સાહેબ આપનું શું ધ્યેય છે?
બસ મારું એક મારા ફાધરનું એક સ્વપ્ન હતું કે જ્યારે એ ગુજર્યા ત્યારે મને એમને કીધું હતું કે બેટા, તું દીકરીઓ ભણાવજે. અને ત્યારથી જ મેં એવો સંકલ્પ કરેલો કે જેને મા બાપ ના હોય એ દીકરીઓને હું હંમેશા સહાય કરીશ. અને હાલના જમાનાની અંદર જે marriage marriage anniversary marriage marriage anniversary હોય કે બર્થડે હોય, તો મોટા માણસો શું કરે કે રિસોર્ટો બુક કરાવે, હોટલની અંદર જઈને કેકો કાપે, ખોટા ખર્ચાઓ કરતા હોય. એના કરતાં જ મેં અલગ જ મારી વિચારસરણી હતી કે હું નાના માણસોને કઈ રીતે હું હેલ્પ કરી શકું. અને એના માટે મેં આ મારો સંકલ્પ કરેલો કે જેને જે દીકરીઓને મા બાપ નથી એવી દીકરીઓને હું શૈક્ષણિક કીટ આપી અને નાસ્તો કરાવડાવી અને હું મારી ફરજ બજાવીશ.
સાહેબ, આજના દિવસે તમારા લગ્ન તિથિના દિવસે તમે એક સરાહનીય કામ કર્યું છે, બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.